આગામી સમયમાં ભાજપ માટે કપરા ચઢાણ છે તેવું ભાજપ મોવડી મંડળને લાગી રહ્યું છે, જેથી ભાવિ રણનીતિ માટે ગુજરાત સહિત દેશના અનેક રાજ્યો તથા રાષ્ટ્રીય સ્તરે ભાજપની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે, જે માટે ભાજપના તમામ સાંસદોને દિલ્લી દરબારનું તેડું આવ્યું છે. સંસદ સભ્યોને દિલ્હી બોલાવવાનું કારણ ખરેખર ભાવિ રણનીતિ કે પછી અંદરખાને કંઈક અલગ જ ખીચડી પાકે છે? શું છે આખો મામલો, આવો ચર્ચા કરીએ. સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. હું છું રિયાઝ. ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલે છે તેની કોઈને ખબર જ નથી. ખુદ ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્યો કે સાંસદોને પણ આવતીકાલે શું થશે પાર્ટીમાં એના વિશે ખ્યાલ નથી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સરકાર માટે અત્યારે ખૂબ મહત્વનો મુદ્દો બની ગઈ છે, ત્યારે નવમી સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી તથા સાંજે પરિણામ બાદ નવરાત્રિ પહેલા ભાજપ તેની સંગઠનાત્મક ચૂંટણી પૂર્ણ કરે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ માટે ભાજપ પક્ષના તમામ સાંસદોને દિલ્હીમાં હાજર રહેવા માટે આદેશ કરવામાં આવ્યા છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને ધ્યાને લઈ તારીખ છ સપ્ટેમ્બરથી તારીખ નવ સપ્ટેમ્બર એમ ચાર દિવસ દરેક સંસદ સભ્યએ દિલ્હીમાં હાજર રહેવું તેવું જાણવા મળ્યું છે. લોકસભા અને રાજ્યસભાના સભ્યો ચૂંટણીમાં મતદાર હોય છે, ત્યારે સંસદ ભવનમાં મતદાન પૂર્ણ કર્યા બાદ ભાજપની આગામી રણનીતિ નક્કી થશે. પરંતુ છ થી આઠ તારીખ એમ ત્રણ દિવસ ભાજપે તમામ સાંસદો માટે નવી દિલ્હીમાં ખાસ વર્કશોપનું આયોજન કર્યું હોવાનું માલુમ પડ્યું છે, જેમાં વડાપ્રધાન મોદી ખુદ સાંસદોને સંબોધન કરશે અને વિવિધ બાબતો ઉપર ચર્ચા વિચારણા કર્યા પછી પાર્ટીને વધુ મજબૂત કેવી રીતે બનાવવી અને કયા મુદ્દે ચર્ચા કરવી તે અંગે કાર્ય હાથ ધરાય તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની વાત કરવામાં આવે તો કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટીએ પોતાનું વર્ચસ્વ સ્થાપવા માટે હાલ અનેકવિધ કાર્યક્રમોની હારમાળા સર્જી દીધી છે, ત્યારે સાંપ્રત પરિસ્થિતિમાં ભાજપ સમક્ષ અનેકવિધ પડકારો ઊભા થયા છે, તેને કેવી રીતે ડામવા તે માટેની વ્યૂહરચના ઘડવા માટે પણ સાંસદોને દિલ્હીનું તેડું આવ્યું હોય તેવું મનાઈ રહ્યું છે. એટલું જ નહીં, પાર્ટી હાઈકમાન્ડની સાથે સાંસદોનું પણ જોડાણ વધે તે પણ એટલું જ આવશ્યક છે. આ તમામ નાની નાની બાબતોને ધ્યાને લઈ આગામી દિવસોમાં જે બેઠકનું આયોજન દિલ્હી ખાતે થવાનું છે તે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં સાંસદોએ મતદાન કરવું તે તો ફરજિયાત છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ સતત ચાર દિવસ સાંસદોને દિલ્હીમાં રાખવા તેની પાછળ એક નહીં અનેક મુદ્દાઓ હોવાનું માલુમ પડ્યું છે. ત્યારે ભાજપ સાંસદો માટે આયોજિત થનારા વર્કશોપમાં ઘણા ખરા કાર્યક્રમો અને વિવિધ રાજ્યોની ચૂંટણીઓનું આયોજન એ પણ કારણ રહેલું છે. હર હંમેશ ભાજપ માઇક્રો પ્લાનિંગમાં અવ્વલ હોય છે, ત્યારે રાજકીય પ્લાનિંગ કરવા માટે પણ સાંસદોને દિલ્હી પાઠશાળામાં ભણવું પડશે તેવું લાગી રહ્યું છે. ઉપરાંત ઘણા ખરા સાંસદો દ્વારા યોગ્ય કામગીરી થતી ન હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ આગામી છ તારીખથી આઠ તારીખ દરમિયાન દિલ્હી ખાતે જે વર્કશોપ યોજાઈ રહ્યો છે, દિલ્હી ખાતે આયોજિત ભાજપ સાંસદો માટેના વર્કશોપમાં આ તમામ મુદ્દાઓ ઉપર ગંભીરતાપૂર્વક ચર્ચા કરવામાં આવશે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આ વર્કશોપમાં પીએમ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિતના દિગ્ગજ નેતાઓ સાંસદોને માર્ગદર્શન આપશે. જે મંત્રી કે સાંસદોનું રિપોર્ટ કાર્ડ ખરાબ છે તેમને ટકોર પણ કરે તો નવાઈ નથી. સાંસદોની બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવશે, જેમાં આગામી વર્ષે અનેક રાજ્યોમાં ચૂંટણીઓ આવી રહી છે તેનું પ્લાનિંગ, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક, વિવિધ રાજ્યોમાં ભાજપના પ્રદેશ પ્રમુખોની નિયુક્તિ જેવા મુદ્દા સામેલ છે. ઉપરાંત કોંગ્રેસ તરફી વધી રહેલો લોકજુવાળ, ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો પગ પેસારો તે પણ એક મુદ્દો રહેશે. ભારતીય જનતા પાર્ટીએ પક્ષના તમામ સાંસદોને દરેક સેશનમાં ખાસ હાજરી આપવાની છે તે તાકીદ કરી છે, તે પણ સૂચક માનવામાં આવે છે. ભાજપ હવે બે હજાર ઓગણત્રીસની ચૂંટણી પૂર્વે વધુ વ્યાપક, વધુ આક્રમક બનવા માંગે છે તથા સાંસદોમાં પચાસ ટકા જેટલા નિષ્ક્રિય જેવી સ્થિતિમાં છે, તેઓને પણ હવે બાકીના સમય સક્રિય રહેવા જણાવવામાં આવશે. ભાજપ સાંસદો માટે આયોજિત વર્કશોપમાં ખરેખર શું ચર્ચા થશે તે અંગે આપના મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે રજા આપો, ધન્યવાદ.